રાજકોટમાં પ્રધાનમંત્રીના ડ્રીમ પ્રોજેક્ટ લાઇટ હાઉસમાં નબળી ગુણવત્તાનું કામ. રાજકોટમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટ એસોસિએશન દ્વારા પત્રકાર પરિષદનું આયોજન. કુલ 1144 ફ્લેટનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું છે લોકાર્પણ. રૂપિયા 3,20,000માં એક ફ્લેટ આપવામાં આવ્યા છે. જર્મન ટેકનોલોજી દ્વારા લાઇટ હાઉસ પ્રોજેક્ટ બનાવવામાં આવેલ. રાજ્યમાં એકમાત્ર લાઇટ હાઉસ પ્રોજેક્ટ રાજકોટમાં બનાવવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો light house project. Light house પ્રોજેક્ટમાં ગુણવત્તાયુક્ત કામ ન થતાં મધ્યમ વર્ગીય ફ્લેટ ધારકો પરેશાન. અંદાજિત 2 વર્ષ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાઇટ હાઉસ પ્રોજેક્ટ ખુલ્લો મૂક્યો હતો. પાણી લીકેજ, ઇલેક્ટ્રિક પોઈન્ટના હોલ્ડરો નથી, બારી પ્રમાણિત સજા નથી, દિવાલોમાં તિરાડો સહિતની સમસ્યાઓથી લાભાર્થીઓ હેરાન પરેશાન. બ્રોશર પ્રમાણે લાઇટ, પંખા અને સેફ્ટી ડોર આપેલ નથી. સેમ્પલ ફ્લેટ અલગ બતાવાયો અને લાભાર્થીઓને અલગ ફ્લેટ અપાયા. પરત પરડવા સાથે લાખાભાઈ મહેત્રા, ન્યૂઝ 9 ગુજરાતી, રાજકોટ.
ચંપાબેન શૈલેષ ધાંધલ. અમારે છે ને ઉપરવાળાનું પાણી બહુ આવે, ભેજ પડે સંડાસ બાથરૂમમાં, હોલમાં, પાછળ બાલ્કનીમાં, બધાને દિવાલોમાં તળાવ પડી ગઈ. મારે આ બસ હમું કરી જાય ને મારે પાણી પડતું બંધ થઈ જાય એ માંગ છે. આમાં કોન્ટ્રાક્ટરનું છે ને કામ નબળું છે.
મારું નામ ભટ્ટ જયદીપ છે. હું લાઇટ હાઉસમાં બીજી વિંગ 1303 નંબરનું મકાન છે મારે. મારા મકાનની અંદર બાથરૂમના કોઈ ઘાટઘૂટ વગરનું છે, રૂમની અંદર ભેજ આવે છે, અડધી દિવાલ પ્લાસ્ટર નીકળી ગયું છે સાહેબ. અને જે મોદી સાહેબે જે કેટલોગમાં જે રીતે આખું આખું આપેલું હતું એ કોઈ એમિનિટીસ હજી સુધી પ્રોવાઈડ નથી થઈ. લાઇટ પંખા લખેલા છે એ તો ઠીક છે, પણ જે રહેવા લાયક મકાન બનાવી દે તો એ અમારા માટે સારું છે. માલાણી કન્સ્ટ્રક્શનવાળાને વારંવાર અઠવાડિયામાં 20-20 મેસેજ કરીએ છીએ, 20-20 કોલ કરીએ છીએ, ફોન નથી ઉપાડતા. અને ત્યાં સુધીનું કીધું હતું કે અમે રિપેરિંગ કરાવી લઈએ, તમે જો પૈસા પે કરતા હોય તો. પણ ત્યાંથી કોઈ જાતનો જવાબ નથી મળતો. એટલે એક એનું એવું રીઝન છે કે 5 વર્ષની ગેરંટી એટલે શું, પાંચે પાંચ વર્ષ આ રીતે કાઢી નાખવાના છે? આમાં કોઈ પ્રકારનો રિસ્પોન્સ નથી મળતો મકાનમાં. અમારે ચોમાસાની અંદર રાત્રે સૂવું કે ડોલું લઈને પાણી સારવી? 20 અમારા ફ્લેટની દિવાલોમાં જ્યાં તમે હાથ રાખો ત્યાં તમારે પોપડા જ ખરે છે નકરા. નથી કોઈ જાતનું રેતી વાપરી કે નથી કોઈ જાતનો સિમેન્ટ સારો વાપર્યો. અને અમારી એવી રજૂઆત છે કે કન્સ્ટ્રક્શનવાળાને જ્યારે કામ આપ્યું એ સમયમાં જે કોઈ નક્કી કર્યું હશે ને સરકારે કે આ રેશિયો સિમેન્ટ વાપરવો પડે, આ કોન્ક્રીટ વાપરવું પડે, તો એનો રિપોર્ટ એ અમારે જોઈએ છે.
મારું નામ વિકાસભાઈ કાસેલા છે. મારે 7 નંબર વિંગ 807 નંબર મકાન છે. અહીંયા કમ્પ્લેનમાં ઘણી બધી લોકોની ફરિયાદ છે. ઘણા બધા લોકોને ઘરમાં પાણી, વરસાદ નથી તોય ઘરની અંદર પાણી આવે છે, તિરાડ પડી ગઈ છે. એ જેમ કે આપણા પ્રમુખ સાહેબે જણાવ્યું છે આ સિવાય મેઇન તો આપણો જે આ કમ્યુનિટી હોલ જે આપણે બેઠા છીએ, આ કમ્યુનિટી હોલ હજી અમારા હાથમાં નથી આવ્યો. ચારે બાજુ જે દિવાલ છે, બાઉન્ડ્રી, એ બાઉન્ડ્રી અમારા હાથમાં નથી આવી. ને આરએમસીમાં ઘણી બધી ફરિયાદ કર્યા છતાંય કોઈ જાતનો રિસ્પોન્સ નથી.
તમે આના માટે કલેક્ટરને કે મુખ્યમંત્રીને રજૂઆત
આપણે જી, આપણે એના માટે ઘણીવાર આપણે લખિતમાં ફરિયાદ આપી આવ્યા છે, પણ હજી કોઈ સોલ્યુશન નથી.
કલેક્ટરમાં મળ્યા છો, મુખ્યમંત્રી છે એને મળ્યા છો?
હા, આપણે આરએમસીમાં જઈને વાત કરી આવ્યા છીએ ને કમિશનર સાહેબને વાત કરી આવ્યા છીએ.